નમસ્કાર મિત્રો, Prabhat News ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પીએમ મોદીએ બહુચરાજીમાં ઈ વિટારા લોન્ચ કરી, કહ્યું જૂની એમ્બ્યુલન્સમાંથી હાઇબ્રિડ ઈવીનો પ્રોટોટાઇપ તૈયાર, 1100 કરોડની યોજના. વડોદરામાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકાયા, મોડી રાત્રે શંકાસ્પદોમાં અટકાયત, સીસીટીવીના આધારે તપાસ શરૂ. વીએચપીએ કહ્યું કે પોલીસની હાજરીમાં ઈંડા ફેંકાયા, દાખલો બેસાડે તો સારું કહેવાય. 60 વર્ષનો આમાં ક્રોપ નથી, ખેતરોમાં ધમધૂસતું પૂર, તોતિંગ પથ્થરો તણાયા માટે ધોવાઈ જતા મગફળી પણ બહાર આવી ગઈ. જુઓ મેંદરડાના મેઘતાંડવની તબાહી. બીઝેડ સ્કેમમાં આરોપી ભૂપેન્દ્ર ઝાલાને હાઈકોર્ટના જામીન, 8 મહિને જેલ બહાર આવશે. રોકાણકારીઓ તમામ રકમને એક વર્ષમાં કોર્ટમાં જમા કરાવવાની બાંયધરી આપી. સંજય ભૈયા તુમારા બચ્ચા મેરે કબજે મેં હે. સુરતમાં અપહરણના અઠવાડિયામાં એક પાનના ગલ્લે ચિઠ્ઠી મળી, રત્નકારના દીકરાના અપહરણની સનસની મચાવી દીધી. બનાસ નદીનામાં ભારે મિત્રો પાણીની આવક, દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક, સપાટી 579.75 ફૂટે પહોંચી ગઈ. ધરોઈ સંત સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ. આજે 4 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી, જ્યારે અમદાવાદમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ જોવા મળ્યો. ભારત ઉપર આવતીકાલથી 50% યુએસ ટેરિફ લાગુ. અમેરિકાએ 25% વધારાની ડ્યુટીની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કર્યું. રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ દંડ. કડાણા ડેમનો અલૌકિક ડ્રોન વિડીયો, પાણીના પ્રવાહ સાથે રંગીન રોશનીમાં સંગમ. મહીસાગર નદી બે કાંઠે વહે અને 128 ગામને અપાયું એલર્ટ. ગણેશ ચતુર્થીના તહેવાર ઉપર ખરીદો ગણેશજીની પ્રિય વસ્તુઓ, ઘરમાં ધન ધાન્યના ભંડારો ભરેલા રહેશે. ટેગ કરેલા પ્રોડક્ટમાંથી મિત્રો તમે વસ્તુઓ ખરીદી શકો છો. સૌરાષ્ટ્રની હાઈકોર્ટની બેન્ચ માટે ઝાલાવાડના વકીલો મેદાને, લોકોને ઝડપી ન્યાય મળે તો જરૂરી, જો ડિવિઝન બેન્ચ મળે તો ગુજરાતી ભાષાને પ્રભુત્વ આપવામાં આવે. સાવધાન અમદાવાદ, સાબરમતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. શહેરોના 19 વિસ્તારો અને જિલ્લાના 133 ગામ હાઈ એલર્ટ ઉપર. ધરોઈ અને સંત સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. તોફાની દરિયો, કોસ્ટગાર્ડનું દિલ ધડક, સર્ચ ઓપરેશન. લાપતા થયેલ 9 માછીમારોને શોધવા ટીમ દરિયો ખૂંદી નાખ્યો. 6 દિવસ બાદ પણ કોઈ ભાળ નથી મળ્યું. 5 વર્ષમાં 10 અજાણ્યા પક્ષને 4300 કરોડનું દાન. ચૂંટણીમાં ખર્ચ 39 લાખ, ઓડિટ રિપોર્ટમાં ખર્ચ બતાવ્યો 3500 કરોડ.
રાત્રે ઊંઘમાં બોલતા નસકોરા બીપી કે હાર્ટ એટેકનું જોખમ દર્શાવે છે. દર પાંચમી વ્યક્તિ ભોગ બને છે, પણ લોકો તેને રોગ ગણતા નથી. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં કડાકા અને ભડાકા સાથે વરસાદની કરવામાં આવી આગાહી. સાથે જ મિત્રો, 40થી 50 કિમીની ઝડપે પવન પણ ફૂંકાશે. વડાપ્રધાને હંસલપુર ખાતે સુઝુકીના બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. જ્યારે પૈસા કોના લાગ્યા છે એ મને ખબર નથી, પરંતુ પ્રોડક્શનમાં પરસેવો આપણા દેશના નાગરિકનો હોવો જોઈએ. પીએમ મોદી 29 અને 30 ઓગસ્ટે કરશે જાપાનનો પ્રવાસ. પીએમ શિગેરુ ઇશિબા સાથે યોજાશે શિખર બેઠક. શહેરોમાં વિદેશી વિદ્યાર્થીઓને લઈ પોલીસ દ્વારા 250 જેટલા સ્થળોએ તપાસ કરવામાં આવી. પાંચ નાગરિકોના વિઝા પૂર્ણ હોવાનું સામે આવ્યું. જમ્મુના ડોડા કિશ્તીવાડમાં મિત્રો વાદળ ફાટ્યું, ચાર લોકોના મોત. પહાડો પરથી આવેલા પૂરના અનેક ઘર તણાયા. કિશ્તવાડ નેશનલ હાઈવે બંધ, જ્યારે વૈષ્ણોદેવી યાત્રા અટકાવવામાં આવી. વોટર અધિકાર યાત્રા, રાહુલ સાથે પ્રિયંકા પણ. રાહુલનો કાફલો સુપૌલ થઈ મધુબની પહોંચ્યો. તેજસ્વીએ કહ્યું કે એનડીએનો અર્થ નહીં દેંગે અધિકાર. ઉડતા ડાયનાસોર કરતાં પણ જૂના અવશેષો જેસલમેરમાં મળ્યા. 20 કરોડ જૂનું હાડપિંજર સામે આવ્યું. 2 મીટર લંબાઈ. આટલા જૂના અવશેષો મળ્યાની દેશમાં પહેલી ઘટના સામે આવી. રાજસ્થાનમાં સિકીરમાં મિત્રો રેલવે ટ્રેક ઉપર પાણી. જયપુરમાં આગ્રા હાઈવે ડૂબ્યો. પટનામાં ઘણી જગ્યાએ 3 ફૂટ પાણી સુધી ભરાયા. યુપીના ચંદોલીમાં ડેમ તૂટ્યો. 18 જજોએ રેડ્ડી પર અમિત શાહની ટિપ્પણી દુર્ભાગ્યપૂર્ણ ગણાવી. ગૃહમંત્રીએ કહ્યું કે જો સલવા જુડુમ વિરુદ્ધ ચુકાદો ન આવ્યો હોત તો નક્સલવાદનો અંત આવ્યો હોત. પીએમ મોદીની ડીયુની ડિગ્રી જાહેર નહીં થાય. દિલ્હીની હાઈકોર્ટમાં કેન્દ્રીય માહિતી આયોગના આદેશને ઉલટાવ્યો. આરટીઆઈ કાર્યકર્તાઓએ રેકોર્ડ પણ માંગ્યા હતા. આજે ઉત્તર દક્ષિણના ગુજરાતના ભાગોમાં મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી. 5 દિવસ ભારે પવન અને વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદની સંભાવના. 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચનાઓ પણ આપવામાં આવી. મામાની દીકરી ભાણેજ ભગાડી જતા માતાની હત્યા. બગસરામાં મિત્રો 50 વર્ષીય મહિલાને સગા ભાઈએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પતિએ હેવાનિયતની હદ વટાવી. નારોલમાં પત્ની મરજી વિરુદ્ધ 5 વખત ગર્ભપાત કરાવ્યો. ગર્ભવતી હોવા છતાં પતિએ પેટમાં લાતો મારી.
ગૌચર જમીનને પર બિલ્ડિંગો અને કોમર્શિયલ પ્રોજેક્ટો ઊભા થઈ ગયા. ભાવનગરમાં માલધારી સમાજે વધતા દબાણોને લઈ કલેક્ટર અને કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું. ઘેડમાં મિત્રો 139 કરોડના કામોમાં ભ્રષ્ટાચાર. પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને મોકલ્યા વિડીયોના પુરાવા, માત્ર 9 કરોડના કામ થયાનો આક્ષેપ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.